બંધારણનો એકસો ને ત્રીસમો સુધારો બિલ અત્યારે બહુ ચર્ચામાં છે, અને એકસો ત્રીસમો બંધારણીય સુધારા બિલ ની વાત કરીએ તો બંધારણમાં અનુચ્છેદોમાં સુધારો કરવા માંગે છે. તો કયા કયા અનુચ્છેદોમાં જે છે સુધારો કરશે ભાઈ? કયા કયા અનુચ્છેદમાં જે છે સુધારો કરશે મિત્રો? તો જવાબ આવશે અનુચ્છેદ પંચોતેર, એકસો ચોસઠ અને બસો ઓગણચાલીસ એ એ જવાબ આવશે. ત્રણ અનુચ્છેદમાં સુધારો કરવા જઈ રહ્યો છે. અને ગઈકાલથી તમે જોયું હશે કે સાહેબ આમાં ગઈકાલથી જે છે સાહેબ આ સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ કરી રહ્યો છે. વિરોધ પક્ષ જે છે આ બંધારણીય સુધારા બિલને ફાડી દે છે. વિરોધ પક્ષ આ બંધારણીય સુધારા બિલનો જે છે બહુ ભયંકર વિરોધ કરી રહ્યા છે. અને જે છે એમાં તો મમતા બેનર્જી તો સાહેબ જે છે ખુલ્લે આમ આવી ચુક્યા છે સાહેબ આની અંતર્ગત, હેને ખુલ્લે આમ જે છે આવી ચુક્યા છે. તો અહીંયા જે છે સાહેબ વાત કરવાની છે આપણે આ બિલની. આ બિલને સમજવાનો પ્રયાસ કરજો. એમાં જે છે સાહેબ ગૃહમંત્રી જે છે અમિત શાહજી આ બિલ જે છે એ લોકસભાના પટલ પર જે છે રજૂ કરે છે સાહેબ. પોતે એ કહે છે કે આપણે જે છે હવે મંત્રીઓ છે, પ્રધાનમંત્રી છે, મુખ્યમંત્રી છે, એટલે કેન્દ્ર સરકારમાં જેટલા પણ મંત્રીઓ અને પ્રધાનમંત્રી છે, રાજ્ય સરકારોમાં કે જેટલા પણ મંત્રીઓ અને ચીફ મિનિસ્ટર છે, એ જ રીતે યુનિયન આપણે નેશનલ કેપિટલ ટેરિટરી દિલ્હીમાં મુખ્યમંત્રી અને મંત્રીઓ છે, એમની નૈતિકતા જે છે એ નૈતિકતા જે છે સ્થાપિત થવી ખૂબ જરૂરી છે. આપણે જે છે ચૂંટીને જે મંત્રીઓ છે, જે મુખ્યમંત્રી છે, જે પ્રધાનમંત્રી છે, એ બધા લોકો ચૂંટીને જે છે મોકલે છે ને લોકોની આસ્થા, લોકોનું જે છે લોકશાહીનું પર જે છે વિશ્વાસ છે એને બનાવી રાખવું ખૂબ જરૂરી છે. તો એના માટે જે છે હવે પાછલા દિવસોમાં ઘણા કિસ્સા બન્યા, જેમ કે આપણને ખબર છે અરવિંદ કેજરીવાલ ઉપર આરોપ હતો, તેમ છતાં એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા, તેમ છતાં જે છે મુખ્યમંત્રીનું પદ છોડ્યું નહીં. એ જ રીતે જે છે ઝારખંડના મુખ્યમંત્રી પણ એ પણ જે છે જેલમાં છે, પોતાનું મુખ્યમંત્રી પદ. તો આ જે છે નૈતિકતાના ધોરણે જે છે જો તમે જેલમાં જાઓ છો તો ભાઈ જે છે તમારા ઉપર આરોપ લાગ્યો છે, તમે જે છે કન્વિક્ટ થયા છો, તો હવે જે છે તમારે મંત્રી પદ અથવા તો જે છે મુખ્યમંત્રી પદ નૈતિકતાના ધોરણે છોડી દેવું જોઈએ. પણ નથી છોડતા તમે લોકો, તો પછી જે છે કાયદાકીય જોગવાઈ હોવી જોઈએ. અને અત્યારે હાલ આ પ્રકારનો લૂપહોલ છે, આવી કોઈ વ્યવસ્થા છે નહીં સાહેબ, એ પણ ખાસ ધ્યાન રાખજો.
તો જો ધ્યાનથી સાંભળજો, લોકસભામાં જે છે રાજકારણમાં જે છે ભ્રષ્ટાચાર, ગુનાખોરી સામે કડક પગલાં જે છે લેવા સંદર્ભે આ નવો નિયમ શું કહે છે કે કોઈ પ્રધાનમંત્રી હોય, મુખ્યમંત્રી હોય, મંત્રી હોય, જો કોઈ ગંભીર ગુનામાં, હવે ગંભીર ગુનો કયો સાહેબ? પાંચ વર્ષ કે તેથી વધુનો જે છે સજા થઈ શકે એવો જો ગુનો હોય તો એને ગંભીર ગુનો કહીએ છીએ. અને એનામાં જો આરોપ હોય અને એ આરોપમાં જો એ સતત ત્રીસ દિવસ સુધી જે છે, કેટલા દિવસ? ત્રીસ દિવસ જો છે જેલમાં રહે છે અથવા કસ્ટડીમાં રહે છે, તો એમને જે છે આ પદ ઉપરથી દૂર કરવામાં આવશે. એટલે એકત્રીસમાં દિવસે ઓટોમેટિકલી એ પદ જે છે ખાલી થઈ જશે. શું થઈ જશે? એકત્રીસમાં દિવસે એ ઓટોમેટિકલી આ પદ જે છે એ ખાલી થઈ જશે મિત્રો. આવી જોગવાઈ છે. આ જોગવાઈ પ્રમાણે જો પ્રધાનમંત્રી છે, મંત્રી છે, જેલમાં હોય તો રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રીની સલાહ પર એમને પદ ઉપરથી દૂર કરશે. જો સલાહ આપવામાં ન આવે તો એકત્રીસમાં દિવસે આપોઆપ તેનું પદ જે છે સમાપ્ત થઈ જશે. આ નિયમ મુખ્યમંત્રી અને રાજ્યના મંત્રીઓ માટે પણ જે છે સેમ ટુ સેમ લાગુ થશે. હવે જો એક સર્વે શું કહે છે, જો ધ્યાનથી સાંભળજો, એક સર્વે શું કહે છે કે આપણા દેશમાં જે છે છેતાલીસ ટકા મેમ્બર ઓફ પાર્લિમેન્ટ, આપણા દેશના જે છેતાલીસ ટકા મેમ્બર ઓફ પાર્લિમેન્ટ છે સાહેબ, આપણા દેશમાં જે અત્યારે હાલ સંસદમાં બેઠા છે, એમાં પચાસ ટકા, ઓલમોસ્ટ ઓલમોસ્ટ પચાસ ટકા જે છે એમની વિરુદ્ધ જે છે ક્રિમિનલ ચાર્જિસ છે. એટલે પાંચસો ને તેતાલીસ માંથી બસો ને એકાવન જેટલા સાંસદો એવા છે કે જેમની સામે જે છે ક્રિમિનલ કેસ જે છે નોંધાયેલા છે. એટલે આ આંકડો દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે સાહેબ. બે હજાર નવમાં ત્રીસ ટકા હતા, બે હજાર ચૌદમાં ચોત્રીસ ટકા, બે હજાર ઓગણીસમાં ચૌ ચુમ્માલીસ ટકા, હવે જે છે સાહેબ છેતાલીસ ટકા થઈ ચુક્યા છે. તો આ ક્યાંક ને ક્યાંક જે છે હિન્ડર કરી રહ્યો છે. હવે સાહેબ પ્રશ્ન ઊભો થાય કે સાહેબ વિરોધ પક્ષને શું વાંધો છે? વિરોધ પક્ષને જે છે મોદી સાહેબ અને અમિત શાહની નિયત સામે વાંધો છે કે મોદી સાહેબ અને અમિત શાહ જે છે એ ગમે તેના ઉપર જે છે કેસ, આવો કોઈ કેસ લગાવી શકે છે, ક્રિમિનલ કેસ, અને જે છે એમને જેલમાં નાખી દેશે ત્રીસ દિવસ અને પછી કહેશે હવે ખાલી કરો ભાઈ તમારી સીટ. કાલ ઉઠીને જે છે મમતા દીદી વિરુદ્ધ કોઈ કેસ થઈ ગયો, કેસ કરાઈ ગયો, ત્રીસ દિવસ જેલમાં નાખી દીધા, એમને કહેશે કે હટો હટો તમે અહીંથી હટો. તો આ જે છે બે પ્રકારની જે છે અહીંયા વાતો થઈ રહી છે. એટલે વિરોધ પક્ષનું આવું કેવું છે, મારું નહીં, હા, આવું વિરોધ પક્ષ કહી રહ્યો છે. વિરોધ પક્ષ વિરોધ કરતી વખતે આ બાબત મૂકી રહ્યો છે. અને આ બાજુ જે છે અમિત શાહ જે છે નૈતિકતાના પાઠની વાત કરી રહ્યા છે કે નૈતિકતા જે છે સુનિશ્ચિત થવી ખૂબ જરૂરી છે સાહેબ. તો આ બધી જે છે સાહેબ વાત કરીએ એના સંદર્ભમાં જે છે હવે હાલમાં ભારતના બંધારણમાં જે છે તમને ખ્યાલ હશે અનુચ્છેદ ત્રણસો ને એકસઠ છે. કયો અનુચ્છેદ છે ભાઈ? અનુચ્છેદ ત્રણસો ને એકસઠ છે, જે રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ ને અમુક કેસોમાંથી ધરપકડથી મુક્તિ આપવામાં આવી છે. એટલે કે રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને અમુક કેસોમાંથી ધરપકડથી મુક્તિ આપવામાં આવી છે, પરંતુ જો વાત કરીએ વડાપ્રધાન નથી. વર્તમાન જેટલા પણ આપણા કાયદા છે એ કાયદામાં ધરપકડના કિસ્સામાં નૈતિક ધોરણે રાજીનામું આપવાનું દબાણ હોય છે. એટલે નૈતિકતાના ધોરણે જે છે સાહેબ રાજીનામા પણ પણ એમને ફરજિયાત નથી. જો વડાપ્રધાન કે મુખ્ય મુખ્યમંત્રી રાજીનામું આપવા માંગતા ન હોય તો એવો કોઈ કાયદો નથી કે જે એમને દોષિત ઠેરવવામાં આવે તો પણ તેમને જે છે હટાવવામાં આવે. તો આ બધી બાબતોના કારણે જે છે આ ચર્ચામાં આવ્યો છે અને આને આપણે જે છે સમજીશું સાહેબ ખાસ કરીને. હવે આપણે આ ટોપિકને જે છે એની જે ઓફિશિયલ જોગવાઈ છે, એટલે કે આ જે બિલમાં જે જોગવાઈ રાખવામાં આવી છે, જે અનુચ્છેદમાં સુધારો થવા જઈ રહ્યો છે, એ સુધારાની વાત કરીએ. હવે તો બિલ કાયદો બનશે ત્યારની વાત છે, પણ અત્યારે હાલ બિલમાં જે જોગવાઈ લાવવામાં આવી છે, ત્રણ અનુચ્છેદમાં જે સુધારો કરવાનો છે, એને જરા આપણે ટેબલ સાથે જે છે લાવી દઈએ. શું છે ભાઈ? ટેબલ ટેબલ સાથે લાવી દઈએ. તો કોન્સ્ટિટ્યુશન એકસો ત્રીસમો બંધારણીય સુધારો બિલ, સૌથી પહેલા જે છે અનુચ્છેદ પંચોતેરમાં આ જે છે કલમ પાંચ એ ઉમેરવા જઈ રહ્યો છે. ધ્યાનથી સાંભળજો, અનુચ્છેદ પંચોતેરમાં કલમ પાંચ એ ઉમેરવા જઈ રહ્યો છે. અહીંયા શું કહે છે કે રાષ્ટ્રપતિને દૂર કરવાની સત્તા આપી છે, પરંતુ વડાપ્રધાનની સલાહ પર સાહેબ. કોને ભાઈ? એવા મંત્રીઓ, જો ધ્યાનથી સાંભળજો, ખાસ કરીને મંત્રીઓની વાત કરીએ સૌથી પહેલા, મંત્રીઓ જે પાંચ વર્ષ કે તેથી વધુની સજા પાત્ર ગુના માટે જે છે સાહેબ કેસ થયો હોય, એટલે કે મંત્રીઓ પર કેસ થયો અને એમાં જે છે સજાનું પ્રાવધાન પાંચ વર્ષ કે તેથી વધુનું છે, અને એવા કેસમાં સતત ત્રીસ દિવસ જે છે એ કેસ જે છે કસ્ટડીમાં રહે, તો ભાઈ જે છે ત્રીસમા દિવસે પ્રધાનમંત્રી જે છે રાષ્ટ્રપતિને એમને દૂર કરવા માટે સલાહ આપશે. પણ માની લો કે પ્રધાનમંત્રી જે છે સલાહ નથી આપતા, તો એકત્રીસમા દિવસે જે છે જો સલાહ નથી આપતા તો એકત્રીસમા દિવસે જે છે પદ આપમેળે સમાપ્ત થશે ભાઈ. એકત્રીસમા દિવસે પદ આપમેળે જે છે સમાપ્ત થઈ જશે. પણ માની લો કે સાહેબ વડાપ્રધાન છે, વડાપ્રધાનના વિરુદ્ધ જે છે કેસ થાય છે, એમાં પણ પાંચ વર્ષ કે વધુનો જે છે સજાપાત્ર ગુનો છે અને ત્રીસ દિવસની અંદર જે છે રાજીનામું નથી આપતા, તો ભાઈ એકત્રીસમા દિવસે એમનું પણ પદ આપમેળે ખાલી ગણાશે.
શું ગણાશે? આપમેળે જે છે ખાલી ગણાશે. હવે પ્રશ્ન ઊભો થાય છે કે માની લો કે આ તો એમના ઉપર કેસ થયો, કેસ માટે જે છે એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા, પણ પછી કોર્ટે કીધું કે ના ના ભાઈ, આ બધું તો જે છે સાજિશ હતી, એ કેસ જીતી જાય છે, તો શું પુનઃનિયુક્તિ થઈ શકે છે? યસ, એ છૂટ્યા પછી પાછા એ જે છે પોતાના પદ ઉપર આવી શકે છે, એટલે એમની પુનઃનિયુક્તિ થઈ શકે છે. આવી જોગવાઈ આમાં કરવામાં આવી છે. એ જ રીતે અનુચ્છેદ એકસો ચોસઠમાં જે છે કલમ ચાર એ ઉમેરવામાં આવશે અને આમાં પણ જે છે રાજ્યપાલ દૂર કરશે સાહેબ, મુખ્યમંત્રીની સલાહ ઉપર રાજ્યના મંત્રીઓ જેમના ઉપર પાંચ વર્ષ કે તેથી વધુનું સજાપાત્ર ગુનાની જે છે વાત કરીએ આક્ષેપ લાગ્યા છે અથવા તો કેસ થયો છે, સતત ત્રીસ દિવસ કસ્ટડીમાં રહ્યા છે, તો ભાઈ જે છે એ મુખ્યમંત્રી રાજ્યપાલને દૂર કરવાનું કહેશે, નહીં તો એકત્રીસમાં દિવસે આપમેળે પદ ગાયબ, એકત્રીસમાં દિવસે આપમેળે પદ ગાયબ. પરંતુ જો મુખ્યમંત્રી હોય તો સેમ કિસ્સો, ત્રીસ દિવસ જે છે કસ્ટડીમાં રહે, રાજીનામું ન આપે તો ભાઈ એકત્રીસમાં દિવસે આપમેળે પદ ગાયબ. પુનઃનિયુક્તિ થઈ શકે છે? તો યસ, છૂટ્યા પછી જે છે થઈ શકે છે. પછી આવે છે અનુચ્છેદ બસો ઓગણચાલીસ એ એ એ ડબલ એ, એમાં પણ પાંચ એ કલમ ઉમેરવામાં આવશે. અહીંયા અધિકાર કોને છે દૂર કરવાનો? રાષ્ટ્રપતિને, મુખ્યમંત્રીની સલાહ ઉપર રાષ્ટ્રપતિ. સેમ મંત્રી, સેમ પ્રાવધાન છે, એટલે એક જ જોગવાઈ એ રાજ્ય સરકાર માટે છે, એ જ જોગવાઈ જે છે Government of National Capital Territory Delhi માટે પણ છે સર. તો આ એક બાબત જે છે આપણે ખાસ ધ્યાન રાખી લેવાની છે, સેમ ટુ સેમ જોગવાઈ છે અને આને જે છે મગજમાં ધ્યાનમાં રાખીશું. હવે શું છે? બંધારણીય સુધારા બિલ છે સર. હવે આપણને ખબર છે કે આપણા દેશમાં જે છે બંધારણીય સુધારા બિલ જે છે એ કયા અનુચ્છેદમાં છે સર? ને બંધારણીય સુધારો ની જ્યારે હું વાત કરું છું my dear friend, હું જ્યારે બંધારણીય સુધારાની વાત કરું છું તો એ કયા અનુચ્છેદમાં છે my dear friend? અનુચ્છેદ ત્રણસો ને અડસઠ. અને કયા ભાગમાં આવે છે? તો યસ, ભાગ વીસ માં આવે છે. કયા વીસ માં આવે છે? ભાગ વીસ માં આવે છે સાહેબ આની અંતર્ગત. હવે આપણને ખબર છે કે બંધારણીય સુધારા જે છે આ બિલ હોય સાહેબ, ને બંધારણીય સુધારા માટે જે છે પહેલો પ્રશ્ન ઊભો થાય, શું એના માટે સંયુક્ત બેઠક યોજી શકાય? શું આ બંધારણીય સુધારા બિલ પર રાષ્ટ્રપતિ વીટો પાવર યુઝ કરી શકે છે? પહેલો પ્રશ્ન ઊભો થાય તો કે સંયુક્ત બેઠકની જોગવાઈ નથી, રાષ્ટ્રપતિ વીટો પાવર વાપરી શકતા નથી. શું છે? રાષ્ટ્રપતિ વીટો પાવર વાપરી શકતા નથી. બંધારણીય સુધારા બિલ જે છે એ સંસદના જે છે કોઈ પણ ગૃહમાં રજૂ કરી શકાય છે? તો યસ. બંધારણીય સુધારા બિલ જે છે એ ગમે તે સુધારા જે છે, એટલે લોકસભા અથવા રાજ્યસભા બંનેમાંથી ગમે તે એકમાં જે છે રજૂ કરી શકાય છે આની અંતર્ગત. તો આ જે છે એક સરસ મજાનું જે છે ઇમ્પોર્ટન્ટ જે છે માહિતી છે, એ પણ ખાસ આની અંતર્ગત જે છે ધ્યાન રાખી લેજો. આ ઉપરાંત જે છે અહીંયા જે બહુમતી છે સાહેબ, એ વિશેષ બહુમતની બહુમતીની જરૂર પડે છે ભાઈ. શેની જરૂર પડે છે? વિશેષ બહુમતીની જે છે જરૂર પડે છે. આ વિશેષ બહુમતીમાં પણ જે છે આપણે એને બે ભાગમાં લઈ જઈશું ભાઈ. અને વિશેષ બહુમતીમાં જે છે બે ભાગમાં લઈ જઈએ છે. એક પહેલા તો ગૃહની સભ્ય સંખ્યાના પચાસ ટકા પ્લસ હાજર અને મતદાન કરનારાની બે તૃતીયાંશ બહુમતી. શું છે? ગૃહની સભ્ય સંખ્યાના પચાસ ટકા પ્લસ હાજર અને મતદાન કરનારાની બે તૃતીયાંશ બહુમતીની જરૂર પડે છે. પણ આ જ સેમ વસ્તુ જે છે, આ જ સેમ વસ્તુ અહીંયા પણ આવશે. એટલે કે આ પોઈન્ટ નંબર વન તો અહીંયા પણ આવી ગયો, પણ પોઈન્ટ નંબર બે અહીંયા એડ થશે ભાઈ. જો રાજ્યને ટચ કરતી બાબત હોય તો ભાઈ પચાસ ટકા, શું છે? પચાસ ટકા અડધાથી વધુ રાજ્યો રાજ્યોની સંમતિ, અડધાથી વધારે રાજ્યોની સંમતિ અનિવાર્ય છે સાહેબ. તો આ પણ જે છે આપણે ખાસ ધ્યાન રાખી લેવાની છે. હજુ નાની નાની બાબતો છે, પણ આ નાની નાની બાબતોને તમે જોવાનો પ્રયાસ કરશો તો પરીક્ષામાં જે છે આમાંથી જ પ્રશ્નો પૂછાયેલા છે. બહુ જ નાની બાબતો છે, બહુ જ ઝીણવટભરી બાબતો છે, પણ પરીક્ષામાં આમાંથી જ જે છે પ્રશ્ન પૂછાય છે. શું છે? આમાંથી જ જે છે એ પ્રશ્ન જે છે પૂછાય છે.
તો એ પણ ખાસ ધ્યાન રાખી લેજો આની અંતર્ગત. તો આની બાબતોને પણ જે છે મસ્તિષ્કમાં આપણે બેસાડીશું. અહીંયા જે છે સાહેબ રાજ્ય વિધાનસભાઓમાં જે છે વિશેષ બહુમતીની જરૂર પડતી નથી. ત્યાં જે છે સાહેબ સાદો ખરડો જેમ પસાર થાય છે એમ સાદી સંમતિ અનિવાર્ય છે, એના દ્વારા જે છે આમાં પસાર થઈ જાય છે. તો ક્લિયર છે આટલે સુધી? આશા રાખું છું કે તમે સમજી શક્યા હશો કે કરંટ અફેર્સને કેવી રીતે આપણે તૈયાર કરવાનો હોય છે.